Jay shiyaram મિત્રો, આજે આપણે એક એવા સ્થળે જવાનું છે જે જોવાલાયક છે, ફરવાલાયક. તો આ નજારો જોવા માટે, આ સ્થળ જોવા માટે અમારા બ્લોગમાં બન્યા રહેજો. જય સિયારામ. ફેમિલી મિત્રો, તો અમારા વ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત. જય સિયારામ. મિત્રો, મોજમાં છો ને? મોજમાં રહેજો હો ભાઈ, મોજમાં રહ્યો, આનંદમાં રહ્યો, હરખમાં રહ્યો ને અલખધણીની ખોજમાં રહ્યો. જો અમારા વ્લોગ તમને ગમે તો જોતા રહ્યો. jay shiyaram. જય સિયારામ. જો આ ના ગેટ આવી ગયો છે સરસ મજાનો હો ભાઈ. હા, જુઓ તમે ફેમિલી મિત્રો, જો આપણે આ ગેટની અંદર દાખલ થતા જોઈ શકો, નિહાળી શકો છો. જો સરસ મજાના સ્ટોલ લાગી ગયેલા છે. જો આ ચશ્મા છે અને આ ભાઈ હંધાય રમકડા છે ને જુઓ તમે નિહાળો. હા મિત્રો, તો આ કમરના પટ્ટા ને ટોપી ને સંપલ ને આવું હંધુય હંધુય મળે હો ભાઈ. આ જો આ નાસ્તા માટે તમારે આ મસ્તીના નાસ્તા માટે જો કેવા સ્ટોલ છે. હા, તો આ આપણે આજે આ દીવના દરિયા આવી ગયા છીએ, તો મારે આ હંધુય તમને આજે બતાવવાનું છે. તમે નિહાળી શકો છો. જુઓ સરસ મજાનો આ નાસ્તા સેન્ટરની હોટલોનું બહુ જોરદાર છે હો ભાઈ, આનું કામ જોરદાર છે. હાલો મિત્રો, જોઈ શકો છો, આ નિહાળી શકો છો. જો સરસ મજાના આ દીવના દરિયામાં હંધાય એન્જોય કરે છે અને હંધાય મસ્તીથી આનંદ મંગલથી નાય છે. જો આમ બોટ ભાડે લઈને આમ જો તમે કેવું ઓ એ જોઈ લ્યો, ઓહો હો જોઈ લ્યો, આમ પણ કેવા હંધાય આનંદ મોજ કરે છે ભાઈ. પણ એલા ભાઈ, પણ આ તો હંધુય નવીન હો ભાઈ, આપણે તો આ પહેલું વહેલું જોયું. જુઓ તમે આ દીવનો દરિયો એટલે દીવનો દરિયો હો ભાઈ. જુઓ તમે એલા અહીંયા જુઓ તો ખરા, ટિકિટના કેટલા રૂપિયા, 500 રૂપિયા ને 1500 રૂપિયા ને 2500 ને આ તો હું આમાં આ દરિયામાં હંધુય દોડવાનું ને એવું હંધુય હેલિકોપ્ટર ને કાંઈક એવું છે હો ભાઈ. આપણને તો આમાં કાંઈ બહુ ખબર ન પડે, પણ આ તો સારું હંધુય જોરદાર છે. આવું તો આપણે કોઈ દી જોયું જ નહોતું.
એલા ભાઈ, આમાં તો હંધુય નવીન નવીન જોવા મળે, નવીન નવીન જાણવા મળે. અહીંયા તો જો આવવું હોય ને તો રૂપિયાનો ખિસ્સો ભરીને આવવું પડે હો ભાઈ. હા, એલા પણ ઓલું જોતો દરિયામાં ધોડ્યું જાય ને વળી પાણી ઉડાડતું જાય માળું ખરેખર હો ભાઈ. આ તો આપણે તો આ હંધુય જોવામાં જ આપણા તો પૈસા વસૂલ થઈ જાય એવું હંધુય છે. મને તો એમ થતું કે આ યુવાનો હંધાય દીવ કેમ જાય, પણ અહીંયા શરણામતની સૂટ છે. આ હંધી તો હવે ખબર પડી ભાઈ. ઓહો, કેવડું મોટું બલમ જોઈ લે ભાઈ, બલમ આવે હો ભાઈ. એલા પણ આ દીવનો દરિયો તો આપણે આ પહેલી વહેલી વખત જ જોયો હો ભાઈ. પણ અહીંયા તો ભાઈ અલખ મલખ નોય નાલી શારે કોરથી માણસો કેટલા આવે. ફેમિલી મિત્રો, તો અત્યારે આપણે જો આ દરિયામાં અંદર આંટા મારી છીએ ને આ જે પાણા છે ને, પાણા જરાક ફેર પડ્યો ને તો પગ શીરી નાખે એવા અણીવાળા હોય છે હો ભાઈ. આને શું કહેવાય ખબર? આને કાદા કેડ કહેવાય, કાદા કેડના પાણા કહેવાય, અણીવાળા હોય ને બહુ ધ્યાન રાખવું પડે. કારણ કે આપણે દરિયે જઈએ ને, આપણા દરિયે આ તો ન્યાય આવા કાદા કેડના પાણા છે એવા જ અહીંયા એવા જ છે ભાઈ. પાણામાં કાંઈ ફેર ને બાકી પણ દરિયો જુઓ તમે હાવ ચોખ્ખો હો ભાઈ. આ પાણી હાવ ચોખ્ખું અને અત્યારે દરિયો ખાલી થતો હોય એવું લાગે તમને. જુઓ તમે, નકર તો મોટા મોટા લોઢ હાલતા હોય, પણ આ મધરા મધરા લોઢ આવે એટલે આ દરિયો ખાલી થતો હશે એવું લાગે છે મને. દરિયો તો એક જ હોય, પણ આપણે ખાડી કહેવાય એટલે એમાં પીણ્યાવાળો ડોળું પાણી હોય, આ ચોખ્ખું પાણી. હાલો મિત્ર, જો અહીંયા બિયર પાર્ક કે એવું કાંઈક છે, પણ આપણે કાંઈ શરણામત લેવું ને હો ભાઈ. આ દરિયો જોવો એની કરતા ને જો અહીંયા વાહનનું પાર્કિંગ છે. હા મિત્રો, અહીંયા જો ફોર વ્હીલું કેટલું પડ્યું. હા, સરસ મજાનું અહીંયા ફોર વ્હીલનું પાર્કિંગ છે ને આ કંઈક છે હંધું હો ભાઈ. આપણે આમાં કાંઈ બકી એવું નહીં લાગતું મને તો. શરણામતની સૂટ છે હો ભાઈ અહીંયા જો દીવમાં ભાઈ.
jay shiyaram family મિત્રો, તો આ વ્લોગ અત્યારે આપણે પૂરો કરીએ ને ફરી મળશું એક નવા વ્લોગમાં. હા.